તો જય માતાજી મિત્રો, કેમ છો? તો અમારા નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આજે આપણે આવ્યા હતા ખેતરે, બરોબર? આ રહ્યું અમારું ખેતર અને આ જુઓ પાણી ભર્યું છે. આપણે મશીન ચાલુ કરવાનું છે, બરોબર? હું તમને બતાડી દઉં અમારું મશીન. આ મશીન અમારું ચાલુ કરવાનું છે અને આ જુઓ પાણી કેટલું ભર્યું છે, બરોબર? આ મશીન ચાલુ કરવાનું. તો પહેલાં આપણે પટ્ટો ઉતારી દઈએ, બરોબર? આ ઠેસી પટ્ટો ઉતરી ગયો, બરોબર મિત્રો? આમ તો આપણે ડીઝલ ચેક કરી લઈએ કેટલું ડીઝલ છે, જેમ કે આપણે ખાવા જોઈએ છે અને એને પીવા જોઈએ. ડીઝલની વાત કરું, બરોબર મિત્રો? જો લોટ છે, અડધી ટાંકી ઉપર ભર્યું છે, જેમ કે આપણે તો ઘરે અહીંયા એમને મેડાયા હતા, કશું કંઈ લાયા નહોતા. આમ તો કેટલું બધું પાણી છે. તો આપણે હવે લાઈન ભરીએ. આ લાઈન ભરવાનું છે, બરોબર? કે સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો, અને હોરે ગોવાળણ હેની રે મારી શ્યામ રાધાની જોડલી. હોરે ગોવાળણ હેની રે મારી શ્યામ રાધાની જોડલી. સાહેબો રે ગોવાડિયો રે મારો મીઠડો રે ગોવાળિયો. તો મિત્રો, હવે આપણે સાણ પલાળશું, બરોબર? આમાં આપણે સાણ પલાળશું, પાણી થોડુંક લઈ અને સાણ પલાળશું હવે આપણે, બરોબર? આ ઘરે સાણ લાવ્યા હતા, આ સાણ છે આમ તાકો ભેંસાનું, બરોબર? આ સાણ પલાળે એટલે શું, ફૂટવાલામાં પાણી જાતું હોય ને એ જાય નહીં, બરોબર?
કે સૈયર મોરી રે ચાંદાને પસવાડે, એ હુરજ ક્યારે ઉગશે રે લોન, હે સૂરજ ક્યારે ઉગશે રે લોન. સૈયર મોરી રે ઉતારાનો ઘરનારો જાદવરાય ક્યારે આવશે રે લોન, મારો જાદવરાય ક્યારે આવશે રે લોન. તો મિત્રો, હવે આપણું સાણ તૈયાર થઈ ગયું છે, સાણનું પાણી બરોબર. એટલે હવે આની અંદર નામ શું?